હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો તમારા બધાનું મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. તો જો હું આવી ગઈ છું મારા ગામડે ને આજે છે અમારે અગિયારસ નો હવન અમારા ગામમાં, એટલે અમારે જવાનું છે હવનમાં. એટલે તમે અમારા બ્લોગની સાથે રહેજો. ને જો કેવો મસ્તીનો પવન છે અમારા ગામડે. ગામડાના હોય એને તો ખબર જ હોય કેવો મસ્તીનું વાતાવરણ છે. જુઓ. હા, તો ફ્રેન્ડ, અમે જાવી સવી અમારા મંદિરે, રાધે કૃષ્ણના મંદિરે. યશ કાક કે તો ખરી. યશ અમારે શરમાઈ ગયો જો. આ છે અમારે રાધે કૃષ્ણનું મંદિર. હા હા હા, મને રહે મારી અમને ઓ ભાઈ, આ જો જમવા હાટુ લાઈનમાં ઊભા છે બધા. તમારે જમવું હોય તો હાલો. ફોન નો ઉતરવાનો રહી તો આપણે કરી કાકી જો આ સાઈડ જોવો કે એ મને લેવું એક. હાલો જમવા બધા. અત્યારમાં કેટલા વાગ્યા છે? ભૂખ લાગી છે. જો જમવા બેસી ગયા છે બધા. યશ જમવા બેસી ગયો એમ ને? કેટલા વાગ્યા અત્યારમાં? વાગ્યા છે ત્રણ. જો કેવું વાતાવરણ છે. રાધે કૃષ્ણનું મંદિર છે. હાલો હલવો ખાવા. હાલો બધા જમવા. કસ્તુરાઈ તમારે નથી જમવું? કેમ? હાલો, મારા બાલીબેન અગિયાર છે, પણ દૂધીનો હલવો તો છે ખાઈ.
ન ખાવ? હાલો, ઈ નથી ખાવા. હાલો, અમે જમી લઈએ હવે હો. હાલો, અમે જો જમીન આવી ગયા છે ને અહીંયા હવાણું કરવા જો ઊભા રહી ગયા.
આ મારી જાડી કેટલી જાડી જો.
હવે એક ના
જો આને મોઢું દેખાડો ભાઈ, મોઢું દેખાડો.
બધું કરતા મોટી છે તમારે, બધા કરતા મોટી છે બેન જો.
હા, મોટી બેન, એ મોટી બેન.
બધા કરતા મોટી છે.
આ અમારા બાપુ ક્યાં ના ખાટા ગયા છે, આ બડી લઈને કોકને મર્ડર કરવા ઊભા ગયા છે અને કઈક કયો હવે કોક.
રેવા દે બડીઓ, રેવા દે.
મારા કાકીએ જો અહીંયા ધાણા વાવ્યા છે. આ છે રીંગણી, ઓલી ઓલી ટમેટી છે કા?
રીંગણી ને ફૂલ આવે. હા, ઓલો ગવાર છે.
કયો આ?
ઓલો આ એ ટમેટા પાસે ઈ ગવારિયો છે.
આ આ ગવાર છે, આ ટમેટી, આ સોળા ને આ કેવા મસ્તીના ધાણા છે.
ઓલા સોળા છે.
હાલો બધા ચા નાસ્તો કરવા.
Hi family.
તમારે ચા પીવી હોય તો કોમેન્ટ કરજો.
હા, ચા પીવો એ કોમેન્ટ કરજો.
મોરી ચા પીવી કમેન્ટ કરજો.
ગાંઠિયા અને ચા. આ બસારામ તાવ આવી જાય. ઉસો સૌ તો અર્જુનભાઈ તાવ આવે.
ઓલો ઓલો ઓલો.
કેટલો બધો પવન છે. અમે લોકો આવી ગયા ધાબા ઉપર. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક શેર કરી દેજો. ચલો, બાય બાય.